સંખેડા તાલુકાના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મંગલ ભારતી દ્વારા આયોજિત વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનને છોટાઉદેપુર જિલ્લામાં મળી રહ્યો છે આવકાર. Story report by Kamlesh Patel, Sankheda.
મારું નામ છે રાઠવા અજયભાઈ પ્રતાપ, ગામ રેણદા. આજ રોજ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મંગલ ભારતીથી જે હેઠળ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન હેઠળ આજે જે સાહેબની ટીમ આવી, જે ખેતી, પ્રાકૃતિક ખેતી કે ખેતી વિશે જે બી યોજના વિશે માહિતી આપે, જેના બદલ સરકારનો આભાર માનીએ છીએ.
કોલચા તૃષ્ણાબેન રાજેશભાઈ, ગામ રાયપુર. અમારે ત્યાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા એક માહિતી આપવામાં આવી ખેડૂતોને કે વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન કેવી રીતના આગળ આવી શકે તેના વિશે કેવી કે કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાંથી સર આવ્યા જેઓ.
મારું નામ કોલચા ઉમેન્દ્ર રામા છે. અમારા ગામમાં રાયપુરમાં, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર, વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન અંતર્ગત કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાંથી કૃષિ વિશે માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું અને ખેડૂતોને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વિશે માહિતી આપવામાં આવી.